પાંચમી ગાંહડી ખુલ્લી. પાંચ ગાંહડી છે. 9 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 75, 80, 15, 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા પાંચ ગાંહડી. ગોપાલ કોટન. આ બે ગાંહડી છે, બે ના 1425. 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 45, 47, 48, 50, 1450 રૂપિયા, 1450. જયશ્રી. એક, બે, ત્રણ ને અહીંયા સુધી ચાર ગાંહડી. 1464 રૂપિયા. 64, 65, 65, 67, 68, 69, 70, 1470 રૂપિયા.
1470.
આવડી આ બે ગાંહડી છે, 1011. 1011 રૂપિયા પાકા છે, 11. 1012, 13, 14, 15, 17, 18, 19, 20, 1020 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1050 રૂપિયા. ગણે. હવે હાથ, હવે હાથ. જયેશ ન થયો છે? અંબુજા જયેશ. આમાં જયેશ તો ત્રણ છે.
ત્રણેય ત્રણ છે.
અહીંયા આવજે, હા.
ભાઈ, કોટો પૂરો થાય નહીં આવતા બંધ થાય ધીમે ધીમે.
અમારે શરૂ થઈ જ જાય ભાઈ, તમારી સિંગની જેમ 10-15 મિનિટ મોડી નો શરૂ થાય. હા, 1011 રૂપિયા પાકા છે, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 1040 રૂપિયા એક વાર, બે વાર, 1040, 1040. દ્વારકાધીશ.
હવે બે, બે.
આ બે ગાડી છે ભાઈ, 1200, 1200 રૂપિયા, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 23, 25, 1225 રૂપિયા. ગણે. આ એક ગાડી છે 1425.
1325.
હા, એ દાદા હાચા.
મને કેવો જ ન પડે.
1325, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1 રૂપિયા, 1401.
1401.
એક હતી, હવે કેટલી આવે? હા, હવે આ ત્રણ છે. ત્રણ ના 970, 950, 900 રૂપિયા કરો. 900 રૂપિયા પાકા છે, ત્રણ ગાડી 900, 900 રૂપિયા. ખોડિયાર. હવે આ બે. હા.
સાહેબ, આ બે.
આ બે, આ બે સાહેબ.
આ બે માં આ આવે. 970.
પાકા, પાકા.
70, 71, 72, 73, 75, 78, 1000, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 51, 52, 53, 54, 50, 56, 70, 1070, 71, 1100 રૂપિયા, 1100 રૂપિયા. ગોપાલ કોટન.
હા, એક આવે.
હવે આ એક આવે. આ એક ને જો 850. 850, 900, 905, 10, 15, 18, 20, 22, 25, 925 રૂપિયા, 925 રૂપિયા. ખોડિયાર. હા દાદા, વાહ, અરે. આ બે ગાડી છે હો, બે છે. 1452 રૂપિયા પાકા છે, 1452. 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 1466 રૂપિયા.
1466.
હવે આ બે છે.
950 રૂપિયા.
કેટલી છે સાહેબ?
950, બે ગાડી છે આ બે. 950 50 રૂપિયા 51 52 53 50 56, 956 રૂપિયા.
કરી નાખો હાલો.
956, ગોપાલ કોટન.
956.
હવે આ બાજુ છે કે
આ બાજુ 13, આ બાજુ છે ભાઈ. આ 13 ગાડી
હા, વાંધો નહીં.
966 રૂપિયા. 13 ગાડી 9 66 67 68 70 71 72 73 75 71, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1000, 1000, 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 40 40 રૂપિયા. 1040, 13 ગાડી ગોપાલ કોટન. હવે આ બે ગાડી છે. 1450.
1400 મારા પાકા.
1400 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11, 1411 રૂપિયા. 14 11, 1411 રૂપિયા. બે ગાડી જય શ્રી.
1411.
હવે 23.
23 ગાહણી આવે સાહેબ.
મને ખ્યાલ છે.
23.
એ નીરુ દાદા, સોંડાભાઈ, સોંડાભાઈ ની તેવી ગાડી.
કેવી ગાડી? આ તેવી ના 900 900 900.
તમે કયો કયો ઠેકાણે આવશે એટલે હું કે તમે કયો. તેવી ગાડી છે 1325.
પાકા કરો મારા, પાકા કરો.
1325 રૂપિયા પાકા છે. તેવી ગાડી 1325. તેવી ગાડી 1325. એક વાર 1325, 26, 27, 29, 30, 31, 32, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા.
લખો મારા.
1400.
લાખ સોમેત ગણે. આ એ ગ્રેડમાં ગણાય નહીં પણ ગણ્યું હો. હા, આ કેટલી ગાડી? એ હવે કેટલી છે આ? 900.
કર કર પાકા પાકા.
900 રૂપિયા પાકા છે. 900, 900 રૂપિયા.
સાહેબ, હોય એને, હોય એને આપો, હોય એને આપો.
હે, 900 ને 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 23 25 25 25 926 28 30 31 32 33 35 36 40 45 47 48 50, 9 55 58 60 5 70 75 80, 9 15 1000, 1000 રૂપિયા ગોપાલ કોટન.
આપણું છે હો સાહેબ.
આ એક, આ એક.
હા, 1400 રૂપિયા.
આપણું છે સાહેબ.
1400 રૂપિયા પાકા છે. 1400, 1400, 1 2 3 4 5 6 8 10 11 12, 1412 રૂપિયા. 14 12, વૃંદાવન.
એક એક.
એક ગાંહડી 1300.
હા, એ આપણી છે.
દાદા
હા, એ એનું
1200 1200 1200 મારા પાકા.
બાર 1200 રૂપિયા. 1200, 2 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75, 1275 રૂપિયા. 1275 ગણે.
સાત.
હવે આ હાથ હવે
જયલા નીચે આ.
કપા ભાંગી જાહે.
હા.
1100 રૂપિયા.
લખી નાખો.
1100 પાકા છે. 1100, 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 59 60, 60 રૂપિયા.
એક નાખો, એક.
1160, 1160 રૂપિયા.
હવે ચાર.
71 72 73 75 76 78 78 90, 91, 92, 93, 95, 96, 98, 1000, 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47, 1047, 48, 49, 50 50 55 56 58 59 60 5 70 75 80 95 રૂપિયા, 96 રૂપિયા, 1096.
મારા બરોબર લખો માં. આઠ.
અહીંયા સુધી 8 ના 1011, 1011 રૂપિયા પાકા છે.
પાકા પાકા. લાગે.
11 12 13 14 15 18 19 20 21 22 23 25 30 35 40 45 50 55 56 58 59 60 5 70 75 80 15 1100, 1100, 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 35 36 40 45 47 48 50, 1150 રૂપિયા ગણે.
હવે પાંચ.
આ પાંચ ગાણી અહીંયા સુધી પાંચ, આ પાંચ નો 900, 900 રૂપિયા પાકા છે. તો બાબાલાલ અહીંયા સુધી પાંચ ગાડી છે, ગાડી ખોલી 900. હા જો જો 900 રૂપિયા એકવાર, 900 25 25 25 26 28 30 31 32 33 34 35 36 40 45 47 48, 948 રૂપિયા.
તમારું છે આ? કેમ નથી પાકા થતા? 900 ને પછી પાકા કરો. હવે પૂછો કોકને.
Double cotton, double cotton.
double cotton.
અહીંયા આવતી પાંચ ગાડી 950 રૂપિયા.
બંધ ખોલા કરી. એક નાખો એક.
50 51 52 53 54 50 56 58 59 60 5 70 યાદ 5 70 75 80 95, 1000, 1001, 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 40 45 50, 1051 52 53 54 50 56 58 59 1060, 61 62 63 64 5 60 68 70 71 72, 1072 રૂપિયા. દ્વારકાધીશ.
કેટલી આવી? હવે પાંચ.
પાંચ રૂપિયાના બીજી પાંચ આવે, પાંચની ખુલ્લી.
પાંચ આવે હવે.
950 અહીંયા સુધી 950 પાકા છે.
કરો કરો પાકા કરો.
પાંચ ગાડી છે.
પચાસ પાકા કરો. હાલો
950 50 51 52 53 54 50 56 58 59 60 5 60 68 70 71 72 73 75 76 78 80 90, 91 92 93 94 95 98, 1000, 1000, 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 26, 1026 રૂપિયા.
પાકા પાકા.
દ્વારકાધીશ. હવે અહીંયા સુધી કોણ હવે આ 1250 રૂપિયા પાકા.
1250 બીજું નહીં કોઈ લેવાના.
51 52 53 54 50 56 58 59 60 5 60 68 70 71 72 73, 1273 રૂપિયા. ત્રણ ગાડી 73 74 75 76 77 78 79 80, 1280 રૂપિયા ગણે.
હવે બે.
આ બે ગાડી હાલવા દેજો.
તો તમે ગોટો રાખી લીધો તો મારે શું કરવું? આપણે ગાડી નહીં કરવાની.
1460 રૂપિયા, 60 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
1461, 1461 રૂપિયા. 62 62 62 63 64 64, 1464. અમદાવાદ.